નમસ્કાર મિત્રો, ગાવો વિશ્વસ્ય માત્ર, ગાય વિશ્વની માતા છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને એક એવી ગૌશાળાની મુલાકાત કરાવીશ કે જે ગૌશાળા બેને શરૂઆત કરી છે. પરંતુ આ બેને જે શરૂઆત કર્યું છે, જે સ્ટાર્ટઅપ કર્યું છે, એ ક્યારથી સ્ટાર્ટઅપ કર્યું છે, કેટલી ગૌશાળાની ગાયો છે, કેવી રીતે શરૂઆત કરી હતી, એમની આપણે સંપૂર્ણ માહિતી લઈએ. તો સૌપ્રથમ તો નમસ્કાર બેન, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં.
નમસ્કાર.
સૌપ્રથમ તો થોડો તમારો પરિચય આપો અમારા ખેડૂત મિત્રોને.
આમ કિરણબેન જનકભાઈ પડશાલા છે અને અમારું ગામ છે અડતાલા. મૂળ અમે અહીંયા સુરતના રહેવાસી છીએ અને ગૌશાળા ચલાવીએ છીએ.
શું નામથી છે ગૌશાળા, શું નામથી ચલાવો છો તમે?
ગૌધરા.
ગૌધરા. અને કેટલા સમયથી તમે આમ ચલાવો છો?
અમારે 10 વર્ષ પૂરા થયા છે અને 11મું વર્ષ થાય છે.
બરોબર, 10 વર્ષ તમે પૂરા કર્યા છે ગૌશાળાના.
હા,
હવે 10 વર્ષ પહેલા, મતલબ આજથી આજે તો એમ જોઈએ તો ઘણા બધા લોકો છે કે જે ગૌશાળામાંથી દૂધ લાવે છે, આ શહેરની અંદર લાવતા થયા છે, પણ 10 વર્ષ પહેલા એટલી જાગૃત નહોતા લોકો. તો તમને મતલબ સૌપ્રથમ પહેલા તો કેવી રીતે આ વિચાર આવ્યો ગૌશાળા બનાવવાનો?
અમે છે ને રાજીવભાઈ દીક્ષિતને ફોલો કરતા હતા અને એમાંથી સ્વદેશી આપણે સ્વાવલંબન થવાનો એમ એક વિચાર આવ્યો કે ભાઈ આપણે એક ગાયોની ઉત્તમ ક્વોલિટી અને ગૌ માતા સૌપ્રથમ તો એમનું હરેક વસ્તુ ઉપયોગમાં આવે છે, એટલે અમને બંનેને એવો વિચાર આવ્યો કે આપણે આ કરીએ એમ.
હમ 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 બરોબર. હમ હમ
તો ત્યારે અમે કોઈ અનુભવ હતો નહીં, મારા હસબન્ડને અનુભવ હતો પણ મને નહોતો, એ પણ છતાં પણ મને એટલો વિશ્વાસ હતો કે આપણે કરીશું તો થશે, કારણ કે હું છે ને અહીંયા જ નાની મોટી થયેલી છું અને હું રહી જ નથી અને મને સિંગ કેમ આવે, શું એનો પાક છે, કોઈ પણ ખબર જ નહોતી.
બરોબર. હમ હમ બરોબર. ટૂંકમાં ગામડે નહીં, તમે શહેરમાં. હમ હમ હમ
પણ છતાં પણ આમાં મને બહુ ઈચ્છા હતી અને મને પોતાને ખુદને એટલું બધું અંદરથી હતું કે મારે આ કરવું છે એમ.
હમ હમ બરોબર. એટલે શરૂઆત કરી તમે જ્યારે, ત્યારે કેટલી ગાયોથી શરૂઆત કરી હતી એમ
અમે 8 ગાયો લીધી હતી.
શરૂઆતમાં?
હા,
બરોબર. પછી ઘર મેં મતલબ કામ કરવા વાળા લોકો કોઈ રાખતા કે તમે જાતે જ કરતા?
ના, અમે દંપતીમાં બંને જ કામ કરતા.
બરોબર. શરૂઆત મતલબ તમે જ્યારે કરી ત્યારથી સાથે અને
4 વર્ષ અમે બંને કામ કર્યું.
પછી ધીમે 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 વધારતા ગયા ગાયો.
હા, પછી નહીં, ગાયો નથી વધારી, એની ને એની જે અમારી નસલ જે બ્રીડ એ જે 8 ગાયો હતી ને એમાંથી જ અમે આ બધી ગાયો વધારે ગાયો કરી છે.
હા, બરોબર. અને કયા કયા અત્યારે કઈ કઈ જાતની છે ગાય તમારી પાસે?
આપણી પાસે અત્યારે તો ગીર ગાયો છે, બધી ગીર ગાયો છે અને દેશી તો કદાચ એકાદી બે હશે, બાકી બધી ગીર ગાયો છે.
બધી ગીર ગાય? હમ હમ
અને આપણે સૌરાષ્ટ્રમાંથી જ ગીર ગાયો લાવ્યા હતા અને એ જ નસલની બધી ગાયો છે આપણી પાસે, ઉત્તમ ગાયો છે બધી.
હમ બરોબર. હમ હમ બધી જ ગીર ગાય છે.
હા,
અને એનું દૂધ છે જે એ તમે એનું વેચાણ કેવી રીતે ક્યાં કરવા જાવ છો, કઈ રીતનું?
અમે દૂધ વેચવા જ નથી જતા, અહીંયાથી જ અમારું દૂધ બધા લોકો અહીંયાથી જ લઈ જાય છે અને સવારે અને સાંજે લોકો જાતે આવીને અને દૂધ અહીંયાથી બધા લોકો જાતે જ પરચેસ કરીને જાય છે.
અચ્છા, તો બરોબર, ગૌશાળા ઉપરથી જ આવીને વહી જાય છે, લઈ જાય છે લોકો.
હા, બધા લોકો અહીંયાથી.
તમારું ગૌશાળાનું એડ્રેસ શું છે એ થોડું જણાવો.
ગૌશાળા અમારી આપણે વાલક પાટિયા રોડ અને પાસોદરા ગામ અને અંબિકા હાઇટ્સની બાજુમાં
બરોબર,
ગૌધરા ગૌશાળા, ધામેલિયા ક્રિકેટ ગ્રાઉન્ડ.
ગૌધરા ગૌશાળા. હા, તો એડ્રેસ લખી નાખે. પછી બીજું કે આની કોઈ બીજી તમે પ્રોડક્ટ બનાવો છો ખરા?
હા
ગાયના દૂધ સિવાય કોઈ મતલબ ગૌમૂત્રની છાણની કોઈ મૂલ્યવર્ધન કરો છો કે કઈ રીતનું?
હા, ગૌમૂત્રમાંથી ને પણ અમે મારા હસબન્ડ છે એ ગૌમૂત્રમાંથી ટોટલ એનું જે કામ છે, હું ખુદ જે ગૌશાળાનો જે તમામ વહીવટ છે એ હું ખુદ કરું છું.
હમ હમ હમ
અને એમાંથી જે ગોબર, છાણ, ગાય ગૌમૂત્ર અને એની જે પ્રોડક્ટ બનાવવાની આવે છે એમાંથી ખાતર બનાવવામાં આવે છે છાણમાંથી, અને છાણમાંથી જે કમ્પોસ્ટ ખાતર બનાવીએ છીએ એ પણ અમે કમ્પોસ્ટ કરીને ખાતર આપીએ છીએ લોકોને.
હમ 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 બરોબર.
અને પછી જે એ ગોબર છે એમાંથી છાણા છે, પછી એની અંદરથી જો એનો કોઈ આપણે પેલા તોરણ બનાવવાના આવે છે, એની માટેના બધા ટોટલ બોલ્સ બનાવવાના આવે છે અને એની રિંગ બનાવવાની આવે છે.
હમ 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 હમ
પછી આપણે લાભ શુભ છે એવું જે ગોબરમાંથી આપણે જે સ્ટીકર બનાવીએ છીએ એ બનાવીએ છીએ.
હમ હમ બરોબર.
પછી એવી અમુક અમુક ઘણી બધી 20થી વધારે પ્રોડક્ટ બનાવીએ છીએ અને હાલમાં એ બધું મારા હસબન્ડ સંભાળે છે.
કેટલી એમ તમે કઈ? બરોબર. અચ્છા, એ ખાતર બનાવો અને ગૌ બધું ડેકોરેશનનું મતલબ બધી આઈટમ.
હા હા, ડેકોરેશનનું ટોટલ બધી વસ્તુ આપણે બનાવીએ છીએ અહીંયા.
પછી ઘી કોઈ તમારી બ્રાન્ડથી વેચાણ કરો છો કે કઈ રીતનું?
ઘી અમારું ખુદ અહીંયાથી જ વયું જાય છે, અમારે કોઈ બ્રાન્ડની જરૂર જ નથી.
હમ હમ
અમે ઘી ગરમ કરીએ છીએ એવું જ ઓર્ડરથી જ જતું રહે છે.
બરોબર. સરસ. અને આમ તમને કેવું લાગે છે, ઘણા બધા બહેનો છે તો આજે પોતપોતાની રીતે કઈ બિઝનેસ કરતા હોય, તો તમને આ બિઝનેસની અંદર છો ગૌશાળાના, તો આમ તમને બિઝનેસની દ્રષ્ટિએ કેવું લાગે છે?
બિઝનેસની દ્રષ્ટિએ આમ જોઈએ ને તો એક છે ને બહુ જ સારું બહેનો માટે છે.
હમ
અને પહેલાં જે વસ્તુ હતી કે કૃષિ અને જે ગૌપાલન એ બહેનોનો જ હતું, બરોબર છે, વિષય છે.
હમ વિષય છે, બરોબર. હા હા હા.
અને ગૌપાલન તો ખાસ બહેનોનું છે અને બહેનો જો આ વસ્તુ કરી શકે છે ને એવું કોઈ નથી કરી શકતું.
હમ
અને બહેનોમાં એટલી તાકાત છે જ કે આ ગાયોને સંભાળી શકે, આ આખો બિઝનેસ હેન્ડલ કરી શકે.
બરોબર. હમ હમ
મને કોઈ ખબર બિલકુલ હતી નહીં, પણ મને જે હું જે આની અંદર જે મેં કામ કરવાનું શરૂ કર્યું અમારું જે અમે બંને, પણ ત્યાર પછી મેં મારી જાતે જ બધું હેન્ડલિંગ કરતી અને બધું કરતી.
બરાબર. હમ હમ
ઘણી પડતી હોય, પણ એવું નથી કે પણ આપને શોખ હોય અને અંદરથી, અને બિઝનેસ આ વસ્તુ આપણે કોઈ પૈસા કમાવાનું કે એવું કોઈ નથી, પણ લોકો સુધી જે વસ્તુ પહોંચે ને એ સારી પહોંચે, ઉત્તમ ક્વોલિટીની પહોંચે.
બરાબર.
અને અત્યારે જે આપણે ગોબરમાંથી જે વસ્તુ બનાવીએ છીએ, ધૂપ સ્ટીક બનાવીએ છીએ, કપ બનાવીએ છીએ, એ વસ્તુ લોકોને પ્યોર મતલબમાં ગોબરની વસ્તુ પહોંચે. અને લોકોને એ જે વસ્તુ ઘરની અંદર તે એ લોકો ગોબર સ્ટીક છે, ધૂપ સ્ટીક છે, પછી કપ છે, એ લોકો ધૂપ કરશે અંદર ભગવાનને છે જ્યારે સાંજના આરતી સમયે, તો એ એના ઘરની અંદર એ તે પોઝિટિવિટી રહેશે.
બરોબર, 100%.
એ વસ્તુ એટલું બધું ઉત્તમ છે, ઉત્તમ ક્વોલિટી. અને આ વસ્તુ મને એટલે, કારણ કે આપણે કોઈ વસ્તુ લોકોને છેતરતા નથી, પેલા નંબરમાં સારું દઈએ છે લોકોને, એ ભાવથી આપીએ છીએ ને, એટલે મને બહુ ગમે છે.
બરોબર. એટલે ટૂંકમાં બીજા માર્કેટના કોઈ પણ બિઝનેસ કરતા બિઝનેસની દ્રષ્ટિએ પણ સારું છે. કોઈ જો મેસેજ આપવા માંગતા હોય બહેનોને, ખાસ કરીને એક બિઝનેસ વુમન તરીકે, તો એક મેસેજ આપો એના માટે.
હું મારા બહેનોને એટલું જ કહીશ કે છે ને, કોઈ પણ માનો કે આપણે જે કૃષિ છે, ખેતીવાડી છે કે આપણે ગૌપાલન છે, કોઈ પણ વસ્તુ જો તમે કરો ને તો બધું સહેલું છે, કોઈ વસ્તુ અઘરું છે જ નહીં. જો મને ખુદને કોઈ અનુભવ નહોતો, તો જો મારા માટે ઘણું તકલીફવાળું થઈને જો સહેલું થયું હોય તો તમારા માટે પણ આ વસ્તુ થઈ શકે અને તમે પણ કરી શકો છો અને તમે લોકો સુધી સારી વસ્તુ પહોંચાડી શકો છો. કારણ કે આપણે રાજીવભાઈ દીક્ષિત કહે છે કે આપણે જે બહેનો છે એ ઘણું બધું કરી શકે છે. માનો કે અત્યારે આપણે ગોબરમાંથી જે વસ્તુ બનાવીએ છીએ તો એમાંથી બેઠા બેઠા તોરણ બનાવે બહેનો, અને કોઈ એની કોઈ વસ્તુ કિચન બનાવે તો એવા ગોળ છે એના ચક્કડ આવે છે, એની અંદરથી બધા બહેનો છે એ કોઈ પ્રિન્ટિંગ કરે.
બરોબર.
બધા બહેનોમાં કોઈ પણ ખાસિયતો હોય છે અને એનું પોતાનું અનુભવો ઘણા બહેનોની પાસે હોય છે.
બરોબર.
અને બહેનો જે કાર્ય કરી શકે ને એવું અત્યારે કોઈ વસ્તુ એવું છે જ નહીં કે બહેનોથી કાંઈ થાય નહીં, બધું થઈ શકે.
બરોબર છે.
જો હું કરી શકતી હોય તો તમે પણ કરી શકો. અને હું એમ જ કહું છું કે બધા બહેનો જાગૃત થાય અને સારા એવા કાર્યમાં જોડાય અને કાર્ય એવું કરો કે લોકોને સારી વસ્તુ પહોંચે અને તમે લોકોને સારી વસ્તુ આપી શકો અને તમારે આવનારી પેઢીઓ છે ને એ પણ સારી વસ્તુ બાળકોને ખવડાવો, પીવડાવો.
બરોબર. બરોબર.
આ ગાયનું દૂધની ક્વોલિટી જે ઉત્તમ છે ને એવી કે માના દૂધ પછીનું જે દૂધ છે ને એ ગાયનું દૂધ છે.
હમ હમ
તો પહેલા તો બહેનો તમે પોતે ખુદ ગાયનું દૂધ પીતા કરો તમારા પરિવારને, બરોબર છે.
હમ
તમે જે વસ્તુ બહારથી અત્યારે લઈને જે પીવો છો અને એનીથી જે અત્યારે બહુ બધું માર્કેટની અંદર બધું બહુ ખરાબ રીતે લોકોને મેસેજ પહોંચે છે અને ખરાબ રીતે લોકોને નડે છે એ વસ્તુ, પણ સારી ક્વોલિટી અને સારી ઉત્તમ ક્વોલિટી.
હમ હમ
અત્યારે લોકો આવા ઘણા બધા છે કે સારું આપવા માંગે છે, પણ આપણે એવું વિચારીએ છીએ કે આ બધું બહુ ઓલું છે, ઓલું છે, આની અંદર બહુ પેલું છે, લોકો નહીં પીવી શકે, નહીં પરવડી શકે, પણ એવું કાંઈ છે જ નહીં. આપણે બહાર જઈએ, બરોબર છે, તો બર્ગર, પીઝા, આ તે બધી વસ્તુ છે એ આપણે ખાઈએ છીએ, તો એમાં કેમ આપણે એવું નથી વિચારતા કે આ 500 રૂપિયાનું છે કે 150 રૂપિયાનું છે કે 200 રૂપિયાનું છે? પણ તો સારું ખાવું છે તો તમને બધું નડે છે.
બરોબર.
બરોબર, તો સારું ખાવ અને ઉત્તમ ક્વોલિટીનું ખાવ, બરોબર છે, પીવો.
અને માર્કેટનું જે દૂધ આવે છે આપણે કોઈ પણ, અને અહીંથી ગૌશાળાથી લઈ જાય, તો તમારી દ્રષ્ટિએ શું ફરક પડે એનાથી?
પહેલા તો જો માર્કેટનું દૂધ આવે છે ને, બરોબર છે, તો માર્કેટમાંથી દૂધ જે અવેલેબલ છે, લોકો લે છે પણ ખરા, તો માર્કેટના દૂધની અંદરથી દૂધમાં કોઈ આપણને ખબર જ નથી
કે ક્યાંથી આવે, કેવી રીતે.
કયું દૂધ છે, કઈ ગાયનું દૂધ છે કે કઈ ભેંસોનું દૂધ છે કે બનાવટી દૂધ છે, કોઈને એ ખબર જ નથી. બસ લોકોને એમ છે કે આ દૂધની ચા મને ભાવે છે અને આ વસ્તુ વગર મને ચાલતું નથી. એ આપણી મેન્ટાલિટી ખોટી છે.
બરોબર.
અને એ એવું વિચાર કરવાનો જ નથી કે મને આ વસ્તુ, પણ તમે ટેવ પાડો. સારી વસ્તુની ટેવ માણસને બહુ જલ્દીથી પડતી નથી.
બરોબર.
સારી વસ્તુ જેને વાપરવું હોય ને જેને સારી વસ્તુ પીવી છે, ખાવી છે, એનું તો બહુ અઘરું છે. પણ જે લોકો સારી વસ્તુની ટેવ પડશે ને પછી તમે ખરાબ વસ્તુ વાપરી જ નહીં શકો, કારણ કે માર્કેટમાં વસ્તુ જેટલી બનાવટી આવી ગઈ છે, તો તમને તમારા મનની અંદર તમને બધાને એવું છે કે નહીં, આ વસ્તુ સારી છે, મને હું આપીશ તો મને આ જ ભાવે છે, પણ આ ભાવે છે એવું છે જ નહીં.
બરોબર. હમ હમ હમ
બરોબર છે, એ વસ્તુ ખોટી છે. તો પેલા તમે સારું, પેલા જે બધું બહારનો જે કચરો બધો ખાતા શીખો છો એ બધું બંધ કરો અને પેલા સારી ખાવ ને એના ભલે તમારે મૂલ્ય એનું વધારે હોય, પણ એવું વિચારતા નહીં મૂલ્યમાં, પણ વસ્તુ તમને અંદર જે તમારા શરીરની અંદર જાય છે એ શરીરને બગાડે નહીં એવી વસ્તુ પીવો અને એવી વસ્તુ ખાઓ.
હમ. ખૂબ સરસ, આભાર તમારો બેન, ખૂબ સરસ.